નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જાણીતા સાંધ્યદૈનિક સૂર્યકાલનો સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ. ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ. રાધનપુરમાં મરચાની ભૂકી નાખી લૂંટ કરનારા પોલીસના સકંજામાં. અમેરિકન કોંગ્રેસ દ્વારા થયેલી પ્રસિદ્ધિનો પત્ર મોદીને એનાયત. પ્રવિણ તોગડિયાએ સોમનાથ મહાદેવના કર્યા દર્શન. મહિન્દ્રાએ લોન્ચ કરી મેક્સી મિની ટ્રક. અમદાવાદના આત્મા હોલમાં આજથી સોળ વર્ષ પહેલા સૂર્યકાલ સાંધ્ય દૈનિકનો ઉદય થયો હતો. ટાચા સાધનો અને આર્થિક લડાઈ લડતા લડતા સૂર્યકાલ આગળ વધ્યું. એમાં અમારી નવી પેઢીનો ઉમેરો થતો ગયો. એને પણ લડાઈ લડવાની સાથે સાથે ચાર પાનાના સૂર્યકાલમાંથી આજે આઠ પાનાનું ટુ કલર અને સંપૂર્ણ અખબાર બનાવવામાં ખૂબ મહેનત કરી.
આજથી સોળ વર્ષ પહેલા સૂર્યકાલનો ઉદય થયો. એક બપોરનું દૈનિક કંઈક અમારા મનમાં દ્વિધા સાથે શરૂ કરેલું, પરંતુ સમય બદલાતો ગયો અને ન્યૂઝપેપરની લાઈનમાં આજે સોળ વર્ષ પછી પોતાનું આગવું સ્થાન સૂર્યકાલે ઊભું કર્યું છે. સૂર્યકાલમાં અમારા પ્રતિનિધિઓ સમાચાર લખે થી માંડીને અમારે ત્યાં અમારી જ પ્રિન્ટિંગ પ્રેસમાં છપાઈ અને બહાર પડે ત્યાં સુધીની પોતાની આગવી મશીનરી સાથે સૂર્યકાલનું આજે સોળ વર્ષ પૂર્ણ થયા બાદ એક એચિવમેન્ટ છે.
સમય એની સાથે સાથે નવી પેઢીનો ઉમેરો થયો, સાથે અમારું એક ટીમ વર્ક હતું. કોઈ પણ સંસ્થા એ એના પોતાના કર્મચારીઓ સાથે સાથે એક નવી સૂઝ સાથેનું માર્ગદર્શન, આ બધું હોય તો જ આગળ વધી શકે. એમ અમારી નવી પેઢીએ અને અમારા સ્ટાફે ખૂબ જ મહેનત કરી અને સૂર્યકાલને મજબૂત બનાવવામાં ખૂબ મોટો ફાળો ભર્યો છે. સાથે સાથે અમારા મુરબ્બીઓ, સ્નેહીઓ, મિત્રો અને જાહેર જાહેર ખબરદાતાઓ, આ બધા એ અમારા પર વિશ્વાસ મૂક્યો છે અને અમને આગળ વધારવામાં ક્યાંક અમે લથડાઈશું હઈશું ત્યાં અમને પકડી લેવામાં, અમને આગળ વધારવામાં, અમારી જોડે રહેવામાં અને સતત અમને પ્રેરણા આપવામાં એમનો બહુ મોટો ફાળો રહ્યો છે. ન્યૂઝપેપરની લાઈનમાં અને એમાંય ખાસ કરીને જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયાનો મારો હોય ત્યારે પ્રિન્ટ મીડિયામાં ટકી રહેવું એ જ એક પ્રેરક બળ છે અને અમે સોળ વર્ષ પૂરા કર્યા છે એનું અમને ગૌરવ છે. આનો યશ હું મારા સ્ટાફને, મારી નવી પેઢીના સુકાનીને અને આપવું તો કંઈ ખોટું નથી. સાથે સાથે એક વાત કહેવાનું મન થાય કે અમે એમાંથી ઇલેક્ટ્રોનિક મીડિયા તરફ પણ એક નાનું પગલું ભર્યું અને એસ લાઈવ વેબ ચેનલ અમે શરૂ કરી. કંઈક અંશે કંઈક નવી વાત હતી એટલે લોકોના મગજમાં જલ્દી ઉતરતી નહોતી, પણ અમને પરદેશથી અમારા ચાહકોનો ખૂબ અમને સહકાર મળ્યો. પરદેશમાં રહેનારા ગુજરાતીઓ, ખાસ કરીને અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયાના અમારા ગ્રાહકો અમારી એસ લાઈવ વેબ ચેનલના ખૂબ વખાણ કરતા હોવાના કારણે અમને ખૂબ ખૂબ એમાં પ્રોત્સાહન મળ્યું અને અમારું આ બીજું પગલું પણ ખૂબ સુંદર રીતે આગળ વધી રહ્યું છે. એનું એક ટીમના આગેવાન તરીકે, એક ટીમના નેતા તરીકે મને એનું ગૌરવ છે, અભિમાન છે. અને મહાશિવરાત્રિના પર્વે અમે આ સૂર્યકાલની શરૂઆત કરેલી. આમ શંકર ભગવાન, ભોળાનાથ, મહાદેવ કે જે અમારા ઉપર સતત કૃપા વરસાવી રહ્યા છે, અને એમની કૃપાથી, એમના આશીર્વાદથી, એમના સ્નેહથી અને એમની લાગણીઓથી અમે ખૂબ ખૂબ ફૂલે ફલ્યા છીએ, એનું અમને ગૌરવ છે. અને એમના આશીર્વાદનું અમને એક જતન કરવાનું મન થાય એવો સમય પૂરા કરી અમે સોળ વર્ષ પૂરા કરી સત્તરમા વર્ષમાં અમારો પ્રવેશ થયો છે. ખૂબ ખૂબ અભિનંદન, આભાર.
સૂર્યકાલના સમાચાર લખાય અને પ્રિન્ટિંગ થઈને ઓટોમેટિક મશીનમાં પ્રિન્ટ થઈને બહાર પડે ત્યાં સુધીનું સ્વતંત્ર પોતાનું જ તંત્ર આજે સૂર્યકાલની એક સિદ્ધિ છે. આજે સૂર્યકાલ ગુજરાતના જાણીતા અખબારોમાં પોતાનું એક આગવું સ્થાન જાળવી રાખવામાં સક્ષમ બન્યું છે. આજથી રાજ્યભરમાં ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં રાજ્યના રાજ્યભરમાંથી સોળ પોઈન્ટ તેત્રીસ લાખ વિદ્યાર્થીઓએ ભાગ લઈ રહ્યા છે. આજે શરૂ થયેલ પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરીને પરીક્ષા કેન્દ્રમાં ગયા હતા, તો પરીક્ષા કેન્દ્રમાંથી શાળાએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક, ગુલાબ આપીને શુભેચ્છા પ્રવેશ અપાવ્યો હતો. સમગ્ર વાતાવરણ ખુશનુમા જણાઈ રહ્યું હતું. વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી વાલીઓ પણ મૂકવા આવ્યા હતા. રાજ્ય સરકારે ગેરરીતિ અટકાવવા ફ્લાઇંગ સ્ક્વોડ પણ તૈનાત કરવામાં આવી છે. આ ઉપરાંત પરીક્ષા કેન્દ્રની આસપાસ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. આજુબાજુમાં આવેલા ઝેરોક્સ મશીનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ શાંત વાતાવરણમાં વ્યવસ્થિત રીતે પરીક્ષા આપી શકે તે માટે પરીક્ષા કેન્દ્રના વર્ગખંડમાં પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષાર્થીઓ માટે પીવાના પાણીની પણ ખાસ વ્યવસ્થા કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે. આજે શરૂ થયેલ બોર્ડની આ પરીક્ષાઓ અને વિદ્યાર્થીઓએ કરેલી તૈયારીઓ સંપૂર્ણ સફળ રહે તે હવે જોવાનું રહ્યું છે. રાધનપુરમાં થયેલી જ્વેલર લૂંટનો ભેદ પોલીસે ગણતરીના સમયમાં જ ઉકેલી નાખ્યો હતો, જેમાં પોલીસે બે આરોપીઓની સાથે લૂંટી લીધેલા દાગીના જપ્ત કર્યા છે. જ્યારે આ ઘટનામાં વધુ એક શખ્સ ફરાર હોવાથી પોલીસે તેને પકડવા ચક્રો ગતિમાન કરી દીધા છે. આ ચકચારી ઘટનાની વિગત એવી છે કે રાધનપુરમાં સોમવારની મોડી સાંજે દુકાન બંધ કરી ઘર તરફ જઈ રહેલા જ્વેલર્સની આંખમાં મરચાની ભૂકી નાખી ત્રણ લૂંટારોએ જ્વેલર્સને લૂંટી લીધા હતા અને અંદાજિત સત્તર લાખના સોનાના દાગીનાની લૂંટ કરી હતી. આ ઘટનાની જાણ થતાં પોલીસે ગુનો નોંધી આગળ વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે ગણતરીના કલાકમાં જ આ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો અને બંને શખ્સો હનીફ ઇમામ અને મોહમ્મદ ખાન મલેકને પોલીસે ધરપકડ કરી છે. આ બંને આરોપી પાસેથી લૂંટાયેલા સોનાના દાગીના જપ્ત કર્યા છે, પરંતુ હજુ એક આરોપીને ઝડપી પાડવા પોલીસે સરહદી વિસ્તારમાં દોડ લગાવી છે, જેની પાસે પણ લૂંટાયેલા સોના ચાંદીના કેટલાક દાગીના હજુ પણ મોજૂદ છે. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને અમેરિકન કોંગ્રેસના એકસો તેરમાં સત્રમાં અભિનંદન આપતું નિવેદન પ્રસ્તુત થયું હતું, જેને અમેરિકન કોંગ્રેસના એની ફેલિયોમાવેગાએ રજૂ કર્યું હતું. તેમના વતી આ ઐતિહાસિક દસ્તાવેજ યુએસ કોંગ્રેસ રેકોર્ડ રૂપે બુધવારે ગાંધીનગરમાં એલાયન્સ ફોર યુએસ ઇન્ડિયા બિઝનેસના સ્થાપક સંજય પુરીએ મુખ્યમંત્રીને અર્પણ કર્યો હતો. યુએસ કોંગ્રેસ વતી આવેલા સંજય પુરીએ જણાવ્યું હતું કે અમેરિકા, યુરોપ સહિતના સમૃદ્ધ દેશોમાં ગુજરાત અને ગુજરાતની જનતા વિશે જે અભૂતપૂર્વ શાખ, પ્રતિષ્ઠા અને આદરભાવ છેલ્લા કેટલા વર્ષમાં જોવા મળે છે, તેનું ઉત્તમ વાતાવરણ સર્જવાનો શ્રેય નરેન્દ્ર મોદીને ફાળે જાય છે.
વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા દેવાધિદેવ સોમનાથ મહાદેવના દર્શન પ્રભાસ પાટણ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમનું સોમનાથ મંદિર ટ્રસ્ટ તરફથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડોક્ટર પ્રવીણ તોગડિયાએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ પર જળાભિષેક કર્યો અને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સોમનાથ ટ્રસ્ટના રાવલ તેમજ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ અમદાવાદમાં નવી મેક્ઝિમો પ્લસની રજૂઆત કરવાની જાહેરાત કરી દીધી છે. દેશની આ ટેકનોલોજીની દ્રષ્ટિએ સૌથી વધુ આધુનિક અને પોઈન્ટ પંચ્યાસી ટનનો પેલોડ ધરાવતી મિની ટ્રક છે. આ ટ્રક સૌ પ્રથમ વખત વપરાશમાં સરળ ફ્યુઅલ સ્માર્ટ ટેકનોલોજી વડે સજ્જ છે. નવી મેક્ઝિમો પ્લસ ગ્રાહકો જ્યારે પણ ઈચ્છે ત્યારે માત્ર એક સ્વિચ દબાવીને જ ઊંચા પાવર અથવા ઊંચા માઇલેજ વચ્ચે પસંદગીની તક મળે છે. બે હજાર દસમાં મેક્ઝિમોની સફળતાપૂર્વક મહત્વનું પરિબળ છે.
महिंद्रा मैक्सिमो प्लस मैक्सिमो हमने तीन साल पहले गाड़ी लॉन्च की थी और ये बहुत सफल रही है और एक लाख साठ हज़ार गाड़ी मैक्सिमो प्लेटफॉर्म में मार्केट में है। और जो एक कोशिश ये रही है इस गाड़ी के द्वारा कि कुछ कस्टमर्स के लिए कुछ क्रांतिकारी करके हम दे सकें। और जो इस गाड़ी का कॉम्बिनेशन है महिंद्रा प्लस है, जिसमें हमने कई फीचर्स ऐड किए हैं कि माइलेज पे भी ध्यान है, जब आप माइलेज चाहे ज़्यादा तो ज़्यादा माइलेज इस्तेमाल कर सकते हैं, जब पावर ज़्यादा चाहे तो ज़्यादा पावर मिल सकती है। अधिक पावर कर दी गई है इसमें, इसका सस्पेंशन स्ट्रॉन्ग कर दिया गया है, इसकी सेफ्टी को और रीइंफोर्स किया गया है, तो हर चीज़ में प्लस किया गया है। तो जिस तरह की जो कमर्शियल स्मॉल कमर्शियल व्हीकल में जो चालक है या जो ओनर है वो उसको कमाने का भी ज़रिया ज़्यादा है, उसकी मेंटेनेंस कॉस्ट भी कम है और उसको टेक्नोलॉजी का लाभ मिलता है और साथ में उसको चलाने में कंफर्ट और कन्वीनियंस भी मिलती है। तो ये है मैक्सिमो प्लस का वादा, हर क्षेत्र में प्लस है।
નવી મેક્ઝિમો પ્લસમાં ગ્રાહકો અને અન્ય સ્પર્ધકોની તુલનાએ વર્ષે લગભગ ત્રીસ ટકા વધુ કમાણી થાય એવી સંભાવના છે. વધુ સારા માઇલેજને લીધે બળતણનો ખર્ચ ઘટે, આ સિવાય નિભાવણીનો ખર્ચ પણ નીચો રહે અને વધુ વજનનું વહન કરવાની તેમજ ઝડપી વળાંક લેવાની ક્ષમતા જેવી ખૂબીઓને લીધે ગ્રાહકોને વધુ કમાણી થવાની સંભાવના છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.